નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમારા ચણાના પાન પીળા પડે છે? શું છોડનો વિકાસ અટકી ગયો છે? તો આજે આપણે વાત કરીશું એક એવા આધુનિક ખાતર વિશે જે ચણાના પાકનું ઉત્પાદન વીસથી ત્રીસ ટકા સુધી વધારી શકે છે. હા મિત્રો, વાત છે ઝિંક ઓક્સાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઝિંક ઓક્સાઇડના મહત્વના ચાર મુદ્દાઓ વિશે વાત કરીશું. પહેલો મુદ્દો, ઝિંક શું છે અને કેમ જરૂરી છે? તો ઝિંક એક માઇક્રોન્યુટ્રિયન્ટ તત્વ છે કે જેની જરૂરિયાત પાકમાં ખૂબ જ વધારે હોય છે. કે ઝીંકની ઉણપથી થતા લક્ષણો કે પાંદડા પીળા પડે છે, છોડનો વિકાસ અટકી જાય છે અને નવા પાન જે આવે છે એ નાના આવે છે, કે અંતે અંતે આપણે પાકમાં ઓછું ઉત્પાદન જોવા મળે છે. કે ઝિંક ઓક્સાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા શું છે? તો ઝિંક ઓક્સાઇડ એ એક સસ્પેન્શન કન્સન્ટ્રેટ એક દ્રવ્ય પ્રકારનું ઝિંક ખાતર છે કે જેમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા શુદ્ધ ઝીંક ખાતર આવેલું હોય છે. કે ત્રીજો મુદ્દો કે ઝિંક ઓક્સાઇડના ઉપયોગ કરવાથી થતા મહત્વના ફાયદાઓ. કે ઝીંકના ઉપયોગથી કે પાનમાં લીલાશ આવે છે, છોડનો વિકાસ થાય છે અને ફળ ફૂલ ફાલમાં પણ વિકાસ જોવા મળે છે અને અંતે સરેરાશ આપણા પાકમાં વધુ ઉત્પાદન જોવા મળે છે. કે ચોથો મુદ્દો કે ઝિંક ઓક્સાઇડ કઈ કંપનીનું વાપરવું, કેટલું પ્રમાણ આવે છે અને ક્યારે છંટકાવ કરવો જોઈએ? તો સલ્ફર મિલ પ્રાઇવેટ લિમિટેડનું ઝિંક ઓક્સ સાતસો સાત આવે છે, તેનું પ્રમાણ પંદર મિલીનું માપ છે અને તેના છંટકાવ કરવાનો યોગ્ય સમય છે એ સવારે અથવા સાંજના સમયે કરવામાં આવે તો આપણે ચણાના પાકની અંદર ખૂબ જ સારું અને લાંબા ગાળાનું રિઝલ્ટ આપણે જોવા મળે છે. અને જો ખેડૂત મિત્રો, જો તમારા ચણાના પાકની અંદર ઝીંકની ઉણપ દૂર કરવી હોય કે પાકનું ઉત્પાદન વધારવું હોય તો ઝિંક ઓક્સાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા એ એક શ્રેષ્ઠ વિકલ્પ છે. જો ખેડૂત મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય, જાણવા જેવી લાગી હોય તો ચેનલને શેર કરો, લાઇક કરો અને કમેન્ટ કરો અને આવા જ ખેતીવાડીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.